રાજકોટ રેન્જ પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર યાદવ સાહેબ તથા રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક વિજયસિંહ ગુર્જર સાહેબ તથા મદદનીશ પોલીસ અધિક્ષક સિમરન ભારદ્વાજ સાહેબ ધોરાજી વિભાગનાઓની સૂચનાથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસને કાર્યક્રમ ઉજવણી કરવા સૂચના અન્વયે ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ ગરચરની રાહબરી હેઠળ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ રાજદીપસિંહ વાઘેલા તથા ટીઆરબી જવાનો દ્વારા ધોરાજી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના જેતપુર રોડ આવકાર ચોકડી ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ, જેમાં ટ્રાફિકને લગતા એન્ફોર્સમેન્ટ જેવા કે driving licence, seat belt, helmet, ચાલુ વાહનમાં મોબાઈલનો ઉપયોગ ન કરવો તથા નવા મોટર વ્હીકલ એક્ટ બે હજાર ઓગણીસના કાયદા વિશે સમજ આપવામાં આવી હતી તથા સોશિયલ મીડિયા માધ્યમથી જનજાગૃતિ પ્રસારણ કરવામાં આવી હતી. તેમજ ઓવરલોડ અને ઓવર ડાયમેન્શન બાબતે ચેકિંગ કરી તે બાબતે સમજ કરેલ. ભારે વાહન ચલાવતા ડ્રાઈવરો, બસ અને વાનના ડ્રાઈવરોની તાલીમ માટે માર્ગ સલામતી વિષયક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Kaushal Solanki, Dhoraji.